આજરોજ ચાંદખેડા અમદાવાદ વીરમાયા સંકુલ ખાતે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેવી રીતે મળે, એની માટે સરકારની કઈ કઈ યોજનાઓ છે, આ યોજનાના માહિતી તમામ વાલીઓ અને વિદ્યાર્થીઓને મળી રહે તે હેતુથી અનુસૂચિત જાતિ વિદ્યાર્થી વાલી મહામંડળ દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વાલીઓને જે કંઈ મૂંઝવણો હતી, આ તમામ મૂંઝવણોનો પ્રશ્નોત્તરી કાર્યકાળ દરમિયાન હાજર સમાજ કલ્યાણના અધિકારીઓશ્રીઓએ વ્યવસ્થિત અને સંતોષપૂર્ણ જવાબ આપ્યો હતો. સાથે સાથે યોજનાઓ કઈ રીતે ફાયદારૂપ થઈ શકે તેની સંપૂર્ણપણે માહિતી આપી હતી. હાજર રહેલા વાલીઓએ આ કાર્યક્રમને ખૂબ જ બિરદાવ્યો હતો. આ ક્ષણે હું તમામ વાલીઓનો, વિદ્યાર્થીઓનો આભાર માનીશ કે જેઓ શાંતિપૂર્વક આ કાર્યક્રમને માણ્યો હતો અને જરૂરી જે લાભો છે એની માહિતી પ્રાપ્ત કરી હતી. હું મારા સાથીદાર મિત્રો જયેશભાઈ કાપડિયા, ચેતનભાઈ સુતરિયા, અરુણભાઈ પરમાર, કમલેશભાઈ રાઠોડ અને ઉપસ્થિત અધિકારી ગણ જેઓએ સેવાઓ આપેલી છે સમાજ કલ્યાણ વિભાગમાં, સાથે અત્યારે હાલ પણ કેટલાક અધિકારીઓ કાર્યરત છે, આ તમામનો હું આભાર માનું છું.
20,000 રૂપિયા તેની સ્કોલરશીપ તરીકે આપે. ફી રેગ્યુલેટરી કમિટીએ 20,000 ફી નક્કી કરી હશે તો એટલી જ ફી મળે.
શું થશે કે કોઈ પણ મુદ્દો જે છૂટવો જોઈએ, બરાબર છે, બાકી ના રહી જાય અને બધા જ મુદ્દાઓનું ઝીણવટભર્યું અવલોકન આપણાથી થઈ જાય, એટલા માટે આપણે
બિરાજમાન મેડમ, હું આપને ભૂલી ગયો. આપણે સામાજિક કાર્યકર રચના મેડમ, બધાનું સ્વાગત કરું.
વચ્ચે ઉપસ્થિત એવા એનજી શ્રીમાળી સાહેબ, જેમણે સમાજમાં સમાજ કલ્યાણ વિભાગમાં ખૂબ જ સેવા આપી છે અને સારા એવા પરિપત્રો એમના થકી પણ થયા છે. હવે આપણી વચ્ચે ઉપસચિવ શ્રી આવ્યા છે. હું એમને વિનંતી કરું કે તેઓ સ્ટેજ ઉપર આવે. ટેકનિકલ ખાતાના ઉપસચિવ છે. સાહેબ, સોરી હો, એટલે અમે સ્વાગત કરી રહ્યા છીએ. બેસો બેસો, બેસો. એમનું સ્વાગત હું કરું છું. સાહેબ, તમે મંત્રી બન્યા છો, એટલે જે વિભાગના મંત્રી છો, તમારે પણ ખ્યાલ આવશે કે ઘણા બધા કાર્યો એવા લખેલા છે, એ કાર્યોની આપણે સવિશેષ માહિતી તો આપતા જ હોઈશું, પણ એક હકીકત છે કે.
જોઈએ, તમારે ફી ના ભરવી પડે.
હા, તો બરાબર. તો હું મારી ઓફિસમાંથી, હું ઇન્કમ ટેક્સમાં છું અને હું મારી ઓફિસમાંથી મારો જે આવકનો દાખલો લાવું તો એ આવકનો દાખલો સીધો પ્રિન્ટ કરી શકાય કેમ?
હા, હવે હું તમને કહું.
કે અથવા કે કયો આવકનો દાખલો ચાલે? હા, ઓકે સર, thank you.
જો હવે જે ગાઈડલાઈન છે ને એમાં આવકનો દાખલો રજૂ કરવાની સૂચના છે. ઘણા બધા અમારી પાસે તો મારી આવક વધુ છે, મારે ક્યાં આવકનો દાખલો રજૂ કરવાની જરૂર છે? આવકનો દાખલો એટલે જોઈએ કે 5 વિધાઉટ રિસિપ્ટ કાર્ડ અને ડીસી કે 5 વિથ રિસિપ્ટ કાર્ડ. ચાર યોજના ત્યાં દર્શાવેલી હોય, પણ એ યોજના મૂળ બે જ છે કે વિધાઉટ રિસિપ્ટ કાર્ડ અને વિથ રિસિપ્ટ કાર્ડ. આ આપણી મૂળ યોજના.
આપણે અભિવાદન કરીએ છીએ. માન્ય શ્રી પૂનમચંદ સોતરિયા સાહેબ, સોમેત્રા સાહેબ.
સ્કોલરશીપ તરીકે ફી રેગ્યુલેટરી કમિટીએ 30,000 ફી નક્કી. કોઈ અમુક વિદ્યાર્થી સ્ટાઇપેન્ડ ઓફ કરી લે અને સ્ટાઇપેન્ડ એકવાર ઓફ કરી લીધા પછી અમે સ્કોલરશીપ આપી.